Good morning, તો બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. ભાઈ, સવારના પોરમાં 7:30 વાગ્યામાં આપણે પહોંચી ગયા હતા સુરેન્દ્રનગરના માર્કેટિંગ યાર્ડમાં વઢવાણી મરચા લેવા માટે. ભાઈ, શિયાળાની અંદર આ વઢવાણી મરચા રાયતા મરચા બનાવવા માટે આખા ભારતમાં ને ગુજરાતમાં ને આખા વર્લ્ડમાં આનો એક્સપોર્ટ થાય છે. એટલા સરસ મજાના સુરેન્દ્રનગરના માર્કેટિંગ યાર્ડમાં આ મરચા મળે છે. તેમજ તમારે હોલસેલમાં કોઈ પણ પ્રકારના શાકભાજી લેવા હોય ને તો આ બધી વસ્તુ તમને એકદમ રિઝનેબલ રેટમાં, તેમજ જે કોઈ લોકો શાકભાજી વેચતા હોય તે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવીને શાકભાજી વેચતા હોય છે. અને એમાંય શિયાળો હોય એટલે એટલા બધા લીલા શાકભાજી આવતા હોય એટલે ખરેખર શિયાળામાં તો ભાઈ આનંદ અલગ જ હોય છે. અને અત્યારે આટલું વહેલા મરચાં લેવા આવવાનું કારણ એક જ હતું કે ભાઈ કૃષ્ણના ફૈબાના દીકરો ભાઈ, એટલે કે ભાઈ મારા મોટા શાળા આવવાના હતા અમદાવાદથી સ્પેશિયલ મરચાં લેવા માટે. હા, અમદાવાદથી સ્પેશિયલ મરચાં લેવા માટે આવવાના હતા એટલે મરચાંની ખરીદી ચાલુ હતી. મરચા લઈને પહોંચી ગયા હતા ઘરે ને ભાઈ બા ઘરે પહોંચતા વેચતા જ લીલું લસણ સુધારવા માંડ્યા હતા અને આ બાજુ મમ્મી સરસ મજાનું ગાજરનું જ્યુસ બનાવી રહી હતી. ભાઈ શિયાળો હોય એટલે ગાજર લઈને આવ્યા હતા, ગાજરનું જ્યુસ શરૂ હતું. પછી આપણે ટેસ્ટ કર્યું, ભાઈ એક નંબર ગાજરનો ટેસ્ટ હતો. ને પછી વાગ્યા હતા 12 એટલે ભાઈ પહોંચી ગયા હતા આપણે પતરાવાડી રોડ ઉપર, જ્યાં અમદાવાદથી વિજયભાઈ આવવાના હતા ને એમની સાથે આપણે જવાનું છે નોવેલ્ટીના પરોઠા શાક ખાવા. સુરેન્દ્રનગરમાં રહેતો હતો તો બહારગામથી કોઈ પણ મહેમાન સુરેન્દ્રનગરમાં આવે ને એ ભલે બીજું કઈ જમે કે ન જમે પણ નોવેલ્ટીના પરોઠા શાક ભાઈ છેલ્લા 24 વર્ષથી એક ધારો ટેસ્ટ. એડ્રેસની વાત કરીએ ને તો મહાલક્ષ્મી થિયેટરની બાજુમાં જ જૂના ને જાણીતા શ્રવણ ટોકીઝ વાળાને ત્યાં સરસ મજાના એ ફૂલેલા ફૂલેલા પરોઠા અને આમનું તીખું તીખું શાક ભાઈ ખાવાની તો મજા જ જુદી હોય છે. ભાઈ ફાઇનલી જમવાનું આવી ગયું હતું. અહીંયા જમવામાં બે ઓપ્શન હોય છે, બટેકા અને ઢોકળીના. પણ આપણે તો ભાઈ બટેકાનું શાક અને આ જોઈ લો ભાઈ ગરમા ગરમ ફૂલેલા પરોઠા જોઈ લો, સરસ મજાના ધુમાડા અને એની સાથે કાંદા. કાંદા આવે એટલે કાંદા ઉપર આપણે ભાઈ થોડુંક નાખી દીધું ધાણા જીરું અને થોડુંક નાખી દીધું મીઠું અને પછી હરિહર ચાલુ કરી દીધું. હાલો બધા જમવા માટે. ભાઈ મોઢામાં મૂકતા જ ભાઈ આનંદ આનંદ આવી ગયો. ને પાછો રસો તો જેટલી વાર જોઈને એટલી વાર અનલિમિટેડ. હાલો તમને બતાવી દે આમનું રસાવાળા બટેકાનું શાક અને રસાવાળા ઢોકળીનું શાક.
સરસ મજાનું જમી લીધું હતું. બપોરે વહેલા પહોંચ્યા એટલે ગીર્દી ઓછી હતી. પછી ઘરે પહોંચ્યા હતા અને ઘરે નીચે જ પપ્પા અને વિજયભાઈ મળી ગયા હતા અને આપણે પહોંચી ગયા હતા આરવને સ્કૂલે લેવા માટે. પણ પેલા રામ પ્યારીને જોઈ આવ્યા, એ સરસ મજાની હોતી હતી ને આરવભાઈ પણ છૂટી ગયા હતા. હાલો આરવભાઈને લઈને જઈએ ઘરે. પહોંચ્યા હતા તો વિજયભાઈ કે બસ હવે મારે નીકળવું છે, કારણ કે એમને બપોરે ને બપોરે નીકળી જવાનું. તો મેં કીધું કઈ વાંધો નહીં, એટલે વિજયભાઈ જતા રહ્યા હતા. અને વિજયભાઈ લાવ્યા હતા ભાઈ સરસ મજાનો મસ્ત અહીંયાનો જે ફેમસ છે દુકાન, અહીંયાથી શું લાવ્યા હતા. અમારા મેડમ તો એક્સાઇટેડ હતા કે શું લઈને એના ભાઈ આવ્યા છે. એટલે ફાઇનલી ભાઈ બોક્સનું ઓપનિંગ થઈ રહ્યું હતું ને ઓહો, ઓલા જે થાબડી આવે ને દૂધના પેંડા, એ સરસ મજાના હતા. એટલે ભાઈ આરવભાઈના તો મોઢામાં પાણી આવી ગયું હતું. મેં કઈ વાંધો નહીં, પહેલાં કીધું કૃષ્ણા તું ટેસ્ટ કર કે કેવું છે. અને ભાઈ સૌ પ્રથમવાર કૃષ્ણાએ ટેસ્ટિંગ ચાલુ કર્યું હતું અને કૃષ્ણાને ભાઈ મોજે મોજ પડી ગઈ હતી. ને આ જોઈને અમારા આરવભાઈ કેમ રહી જાય, એની તો ફેવરિટ વસ્તુ છે, એટલે ભાઈ એને તો હોમવર્ક કરતા કરતા ચાલુ કરી દીધું હતું. અને આ બે જણા ખાતા હતા ને તો મારાથી ન રહેવાનો, ભાઈ જામો જામો પડી ગયો. પણ આટલાથી પૂરું નથી થતું. આવી ગરમીમાં, અલા સોરી સોરી, આવી ઠંડીમાં આપણે ચાલુ કરી દીધો આઈસ્ક્રીમ. પછી આગલે દી આપણે ગયા હતા સ્માર્ટ બજારમાં ને અહીંયાથી લાવ્યા હતા આલુ ટીકી. ભાઈ ફર્સ્ટ ટાઈમ આ કંપનીને આલુ ટીકી લાવ્યા હતા. આલુ ટીકી તો લઈ આવ્યા, પણ બર્ગરના બન ખાલી હતા, એટલે બર્ગરના બન લેવા માટે પહોંચી ગયા હતા 80 ફૂટના રોડ ઉપર આવેલ મોંજીનીસના શોપ ઉપર. ભાઈ મોંજીનીસ જેવા બર્ગરના બન કોઈના નથી આવતા, એટલે સરસ મજાના બન લઈ લીધા હતા. અને પછી સાંજે શૂટિંગ માટે ઘરે આવ્યા હતા, પણ ત્યારે ટ્રેનનો અવાજ ચાલુ થઈ ગયો હતો, એટલે શૂટિંગમાં થોડીક બ્રેક પડી ગઈ હતી. એટલે આરવભાઈ આટા મારી રહ્યા હતા અને અમારા મેડમ ટ્રેન જોઈ રહ્યા હતા અને સરસ મજાનું શૂટિંગ પતી રહ્યું હતું. હજી શૂટિંગમાં બીજો રાઉન્ડ ચાલુ કર્યો હતા, બાએ આરતી સારું કરી દીધી, એટલે સરસ મજાના આપણે આરતીના દર્શન કરી દીધા હતા. બધાની મનોકામના ભગવાન માતાજી પૂરી કરે. અને ભાઈ પછી અમારા બાજુવાળા ભાણાભાઈ ગમે હોય ગમમાં પડી ગયા હતા, એટલે બ્લાઉઝ મૂક્યું સાઈડમાં અને ગમના ગીતો ચાલુ કરી દીધા હતા.
સરસ ડાયરો જામી રહ્યો છે અને સરસ સંગીતનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. જેને જેને ગીત ગાવાનો શોખ હોય એ અચૂક પધારજો. અલ્પેશભાઈ પરમારની દુકાન.
નામ છે નિકિતા ટેલર્સ.
લે, હામી નહીં, તારે હામી દુકાને તો નામ યાદ નથી તને? બોર્ડ બોર્ડ જોવે, બોલો. એ ભાડા, તારી દુકાનનું નામ નથી ખબર. પછી પહોંચી ગયા હતા ઘરે, બેસી ગયા હતા જમવા. ભાખરી, ખીચડી, આખી ડુંગળીનું શાક, લીલા લસણ અને સરસ મજાનું દેશી ભોજન જમી રહ્યા હતા. અને આ બાજુ વિડીયો ચાલુ તો આરવભાઈ લઈને આવી ગયા ભાઈ બર્ગર. એમાંય પાછી બબે તો પેટીસ નાખી, એના ખાલી એક્સપ્રેશન જોવો તમે.
ये बाबूराव का स्टाइल है।
પછી તો હે પાંડાની બાજુમાં પગ લાંબા કરીને ટીવી જોતા જોતા ભાઈ આરવભાઈ બર્ગર સ્ટાર્ટ કરી દીધું હતું. ને આપણે જવાનું હતું એક જગ્યાએ, પણ એ કાલના વ્લોગમાં તમને કહેશું કે હવેનો જે વ્લોગ છે એ એકદમ જોરદાર આવવાનો છે.